વછરાજ ગ્રુપ વાળા અમારા ગામમાં છે, એને જે બટુક ભોજન છોકરાને કરાવે છે અને કાલે એની વિસર્જન છે, બરાબર છે. એટલે આજે બટુક ભોજન કરે છે, એ પણ નાના બાળકોને બટુક ભોજન કરાવે છે. તમને બતાવું છું, ચાલો. ગણપતિ બાપાનું કાલે વિસર્જન છે. વછરાજ ગ્રુપ તરફથી આ બધું બટુક ભોજન કરેલું છે છોકરાઓનું, આપ જોઈ શકો છો. બટુક ભોજનમાં બધાને જમાડી રહ્યા છે આ લોકો. લોકો ભારે માત્રામાં છોકરાઓનું બટુક ભોજન કરાવે છે વછરાજ ગ્રુપ વાળા. જે કાલે વિસર્જન છે ગણપતિ બાપાનું અને આના પછી પ્લસ.
તારે કેટલા છે? હેલો ગાઈસ, તો હવે ખોદો રમીએ. ગણપતિના ચાર દિવસ થઈ ગયા, પાંચમો દિવસ આવે પછી કાલે આવશે. અને તમે જોઈ શકો છો આમાં મોટા મોટા પાના આવે છે મારે, જેથી હું રહેવાની શક્યતા. આ રમેશભાઈ વિતરે છે, તો મારો વારો છે, હું દવા નાખ દઉં. એટલે આમાં તમે જોતા રહેજો, આમાં ઘણા કાટલાય કરે. આ અમારા રમેશભાઈ શ્રી સમેદ્ર લૂંટેરા વાળા આવે. હાલવા દે ઘડીક. ફેરે બધાને ફેરે. જો છો બધા કસ્ટમરો ઉભા છે, દસ દસ રૂપિયા ગોધો. ઓલા ભાઈ છે વેલ્ડિંગ ના દુકાન વાળા છે નરેશભાઈ, શ્રી સાઈ વેલ્ડિંગ તરફથી.
હાય કરી દઉં રમેશભાઈ.
બધા જ થઈ ગયા.
આની બે ફૂલિંગ દવો છે, હું તમને કહેતો નથી, આની બે ફૂલિંગ દવો છે. હા, ગોલો મારી પાસે.
હવે જયેશભાઈ વિડીયો તમારો બતાડી દો આ બધીને,
હા, જયેશભાઈ ને આ અમારા જયેશભાઈ છે.
એટલે પતા એને ખબર પડી જાય તમારે શું છે.
હાલો તો ઓલરેડી ગોદામાં સા આવી ગઈ, આપ જોઈ શકો છો સાનો ઓલ્ડ પીડ્યો તમારા ગોદામાં. ચાલીસ પચાસ રૂપિયા તો સડી ગયા છે. સા ફટાફટ લઈ લો ભાઈ. આ ભાઈ સા પી છે બધા અમારે. ચા વાળા છે. ગોદામાં વાતાવરણ બહુ સારું છે અમારા ભાવેશભાઈ કહેતા હતા. એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરી દેજો. ગણપતિનો ચોથો દિવસ છે આજે. આ સાનો વોલ્ટ આપ્યો છે ઘડીક ગોદામાં, આપ જોઈ શકો છો બધા ચા પી છે આજુબાજુમાં. સામે વાળા છે વેલ્ડિંગ વાળા ભાઈ છે, સામે વાળા રિપેર વાળા છે ને. હાલો તો આગળ કાર્ય ચાલુ થાય એટલે તમને પાછો તમને આગળ વિડીયો કરીએ પાછા અમે બધા.